અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનાની તપાસમાં આવ્યો વેગ. સરકારે ઉચ્ચસ્તરીય સમિતિની કરી રચના. આવી ઘટનાઓને રોકવા અને પહોંચી વળવા એસઓપી તૈયાર કરવા પર પણ કરાશે ફોકસ. વિમાન દુર્ઘટનાના અઠ્યાવીસ કલાકની અંદર એર ઇન્ડિયા ફ્લાઇટનું બ્લેક બોક્સ મળી આવ્યું. નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ એક્સ પર કહ્યું, બ્લેક બોક્સમાં ઉડાન સાથે જોડાયેલ ડેટાની મદદથી ઘટનાના કારણોની કરાશે ઊંડાણપૂર્વક તપાસ. ઇઝરાયેલે ફરી ઈરાનના અનેક મિસાઇલ લોન્ચર અને સૈન્ય ઠેકાણા પર કર્યા હુમલા. જવાબી કાર્યવાહીમાં ઈરાને પણ સો બેલિસ્ટિક મિસાઇલ છોડી. આજે આયુષ મંત્રાલય નવી દિલ્હીમાં યોગ પર હાઇબ્રિડ વૈશ્વિક સમિટની કરશે યજમાની. શિખર સંમેલનમાં વિશ્વભરના યોગ ગુરુ અને એક હજારથી વધુ લોકો લેશે ભાગ. સંમેલનમાં ચાર દેશોના નિષ્ણાંતો પણ જોડાશે. ઉત્તર ભારતમાં પ્રચંડ ગરમીનો પ્રકોપ. રાજસ્થાનમાં ગરમીનું રેડ એલર્ટ. જમ્મુ કાશ્મીર, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, મધ્યપ્રદેશ, પંજાબમાં લૂ લાગવાની હવામાન વિભાગની આગાહી. આજે તમિલનાડુ, મહારાષ્ટ્રમાં વરસાદની આગાહીને પગલે ગરમીમાંથી રાહત મળવાની સંભાવના. રાજ્યમાં આજથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી થશે શરૂ. રાજ્યના ત્રેવીસ હજાર ચારસોથી વધુ ખેડૂતોએ કરાવી નોંધણી. રૂપિયા આઠ હજાર છસો બ્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે કરાશે ખરીદી. વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ દક્ષિણ આફ્રિકાને આપ્યું બસો બ્યાસી રનનું લક્ષ્યાંક. જવાબમાં દક્ષિણ આફ્રિકાએ બે વિકેટના નુકસાને બનાવ્યા બસો તેર રન. દક્ષિણ આફ્રિકા જીતથી ઓગણસિત્તેર રન દૂર.